Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો અત્યારે વાગ્યા છે સાત જેવું અને શું કહેવાય કે જવાનું છે એક મેરેજમાં. અહીંયા જ છે દર્શિકાના ફઈજીના છોકરાના મેરેજ છે, તો અમારે બી ઇન્વિટેશન છે. તો બસ હું ને હીરવા બે જ છીએ, તો જઈએ છીએ તૈયાર થઈને. મયુર ડાયરેક્ટ આવવાના છે. અને શું કહેવાય કે બપોરથી જ બધા લોકો અહીંયા આરામ કરવા માટે આવી ગયા હતા, તો બહુ મજા કરી અમે બધાએ. સ્પેશિયલી શું કહેવાય કે દર્શિકાના બીજા જે ફઈજી છે એમના ફેમિલી આખું બધા આવ્યા હતા, હિરેનભાઈ અને બધા જ માનસીભાઈ બધા લોકો. તો ફૂલ આખો બપોર બહુ મજા કરી, બધાએ વાતો કરી અને એકદમ મજા આવી. અને દર્શિકા પણ આવી હતી, પણ શું કહેવાય કે નાની એવી ક્લિપ લીધી છે હીરવાએ વચ્ચે વચ્ચે. અને શું કહેવાય કે વંદુ વંદુ યાદ આવી જાય, વૃંદા છે એ થોડીક બીમાર હતી, તો એને ચડાવ્યો છે બાટલો બપોરે અહીંયા ઘરે જ. અને એને ને મયુરનો ઝઘડો હજી જો જે લોકો ડેઈલી વ્લોગ જોતા હશે ને યાદ હશે કે મિહિરભાઈના મેરેજમાંથી એ બંનેનો ઝઘડો ચાલુ છે, તો એ ઝઘડો કન્ટિન્યુ કરે છે બંને હજી. અને ઓલી વ્લોગમાં આવતી નથી અને મયુર મને કહે છે તું એને લે લે. તો જોઈએ હમણાં વૃંદાને થોડી ક્લિપ મેં છાના મના હીરવાએ લીધી તો છે, પણ હવે જોઈએ ત્યાં જઈને પણ બધાને પાછા મળીએ અને વિડીયો કન્ટિન્યુ કરીએ. એ પહેલાં તમે આગળનો થોડોક પાર્ટ છે એ જોઈ લો અને બધા લોકોને કોણ કોણ આવ્યું હતું એ. અને હવે લગ્નમાં જઈને જોઈએ કેટલું શૂટ કરીએ તો એ પાર્ટ પણ જોઈ લો.
તો પૈસા નથી દીધા તો એ ઓલો જે જે બિલ આપ્યું છે
એ એને બસો રૂપિયા વાંધો નહીં. બિલ જ નથી.
હે ઉભે ફિક્સ કરી નાખો.
અત્યારે.
પ્રેક્ટિસ કરે.
લે, આપી દેવા.
ચા
સોડા છે કે નહીં?
ના, લીંબુ શરબત હા, થોડુંક હજી
હું નથી પીવું. હમણાં હમણાં જ પીધું છે.
અરે એમ થોડું હાલે.
હજી ઘણું લ્યો ને, થોડુંક તો લઈ.
અડધો અડધો ગ્લાસ.
પણ હમણાં પીધું જ છે.
વૃંદા થોડુંક તો પી લે. તો દર્શિકા આવી હતી ઘરે અને બેન આજે સાડીમાં મોટી લાગે દખો.
મોટી કર નાખી તમે બધાએ.
અને આ બધા આવ્યા હતા. હાય, કેમ છો? મજામાં? ક્યાં દેશ?
હાલો, આવજો.
હાય,
બાય કહી દે, બાય બાય કહી દે, બાય કહી દે.
એને તો હવે જાવું છે જલ્દી. કેમ છો? મજામાં?
બસ મજા મજા.
હવે તમે મળીશું પાછા, આવજો. ક્યારના આવ્યા હતા પણ વ્લોગ ઉતારવાનો બાકી રહી ગયો કા ભાઈ. હાલો આવજો પાછા, બાય બાય. હમણાં મળીએ પાછા લગ્નમાં.
હા
કાદા તું તો રોકાઈશ કે?
ના, મને રોકી નહીં તમે એમ કયો કે રોકાવો.
તો તને કીધું તો ખરા.
હાલો.
દર્શિકા પાછી આવશે બે દિવસ.
દર્શિકા આવશે. Bye bye bye. હાલો આવજો.
હાલો આવજો.
આવજો. અને આજે ખબર નહીં હીરવાને શું થયું તો એને મેરેજમાં નહોતું આવવું, એવું કાંઈ હીરવા? હે, આજે પહેલી વાર હીરવાને મેરેજમાં નહોતું આવવું, કે મારે નથી આવવું, એને ધરારથી અત્યારે લઈ જાવ એટલે એનું મોઢું જોયા જેવું છે. પણ મજા આવશે ને, આવું વાંધો હે? અહીંયા કંઈ પ્લાન બનાવ્યો હતો ફ્રેન્ડ ભેગો? તો તો કેમ ન થવું? મોડું થઈ જાય એટલે સુવામાં. હીરવાને તો ઈ જરાય ન મેળાવે, મોડું ન થવું જોઈએ એટલે જો એનું મોઢું. તો હાલો હવે જઈએ ગયા મેરેજમાં. અને મસ્ત ડેકોરેશન સરસ છે. રીટાફાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
શ્રી કૃષ્ણ, મજામાં? આપણે તમ લગ્ન કરીએ કા હમણાં તો કેદીનું આયલું એ આયલું.
આનંદ આનંદ હો, લગન કરીએ.
મસ્ત અહીંયા ડેકોરેશન. હીરવાબેન પહોંચી ગયા, હવે દર્શિકાને મળી હમણાં. અને આ વૃંદા કઈ તૈયાર ન થઈ, ભાભર ભૂલ આવી.
એને ભૂખ લાગી. દાદા છે ને એટલે જમવા જવું હશે જરાક.
તું કા તૈયાર ન થઈ?
જાવું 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 જાવું.
આવી આવી તું તો બીમાર હે, જો બાટલો ચડાવે તો લગન તો કરશે જ.
એટલે તો બોલી
બધાયની પેલા જમવા ઊભી થઈ ગઈ કાં તકુ?
હા, ને પાછી તો એમ કે કે ન્યા હવે જેન્ટ્સ, ન્યા અત્યારે જેન્ટ્સ ગયા ને તો એ કે કે હું હમણાં એમ કહું ને કે મારે
વરરાજાનું બાનું દઈને
તો કે આવી જાય.
ન આવતા હોય તો, ન આવતા હોય તો. હાય મનાલી, મજામાં? એ નો આવતા હોય તો.
ધરાર કોને લીધી?
આ તો જો વળી વહુ છે અહીંયા, વહુ તે હાવ સાની મની બેઠી કા.
સાની મને કઈ નથી બેઠી, ઈ ક્યાં કરી.
હા, નણદુ નણદુ ના પર્સ સાચવે દકુ. હાય, આ ભાઈ વિડીયો જોવે ને, હવે તો વિડીયોમાં આવીશ. હાય કહી દે, હાય, મજામાં? જય શ્રી કૃષ્ણ. બધા આ બધા વિડીયો જોવે અને આ ભાઈ દરરોજ જોયો કે આ ભાઈ? હવે તું આવી જઈશ વિડીયોમાં હો ને, જોઈશ ને? Bye bye. બધા જમીને ઊભા થઈ ગયા તો આ ત્રણ હજી જમે છે. ભાઈ દર્શિકા એટલી વાઈટકી,
મારી નથી પણ
દખુ એટલી વાઈટકી. હે
ફેમસ થવાનું નથી આપણે.
ના, અરે એમ થાય દર્શિકાના દેર છે પણ શરમાય છે કા?
ફેમસ થવાનો શોખ નથી.
એવું છે.
ફેમસ થઈ જાય.
બહુ શરમાઈ શરમાઈ બહુ કા.
હવે વાંધો નથી હો દર્શિકાને.
દખું હવે બસ દખું.
લખું એક બે ત્રણ ને ચાર, આ પાંચમી.
આમ તો જો વ્હાઈટ થી
બે ચમચી ન હોય કઈ મારે ખોટું થાય મારે. ઈ તો દાળ ભાત ની હતી.
આ ઓછું હોય.
એટલી એટલી હોય.
હું પરમ બેઠા.
યશને કેવું જોઈએ, બહુ ખાઈ છે.
હા, એ તો અહીંથી થઈ જશે. તો જો કરે.
ભાઈ, તમે જોરદાર વ્લોગ જોયો છે. આજે વૃંદાને જે અમારે કરવાનો હતો ફાઇનલી યશ અને બંસી એનો વિડીયો ઉતારી લીધો અને હું વૃંદાભાઈ મેરેજમાં બીમાર પડી ગઈ હતી, પણ હવે તો એની તબિયત સારી છે. તો વૃંદા આ ભાઈ વૃંદા હે ને આ વ્લોગ જોઈ અને એ મને જોરદાર અમારા બેને ઝઘડો થઈ જાય, પણ કંઈ વાંધો નહીં, વૃંદાને આપણે સહન કરી લેવું. હવે હે ને આ વ્લોગ અહીં એન્ડ કરી અને અમારી ચેનલ લાઈક છે સબસ્ક્રાઈબ કરજો.